સમસ્ત મહાજન દ્વારા Ahmedabad માં એનિમલ એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ. શ્રી વિરમગામ ખોડા ઢોર પાંજરાપોળ સંસ્થાન ખાતે દાતાઓના સહયોગથી મળેલા એક કરોડના દાનના નિર્માણ પામેલા છસો અબોલ જીવો રહી શકે તેવા આધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુરુજી અર્જુનભાઈ દેસાઈ, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તથા અતિથિ વિશેષ તરીકે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ તથા સમસ્ત મહાજનના Managing Trustee, Animal Welfare Board of the India ના સભ્ય ડોક્ટર ગિરીશ શાહ, પાંજરાપોળ સંસ્થાના સહાયક પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ, મિત્તલ ખેતાણી તેમજ વિરમગામ ખોડ ખાપણ ઢોર સંસ્થાના ટ્રસ્ટીઓ તથા સાથી ટીમો ઉપસ્થિત રહી હતા. આ પ્રસંગે Ahmedabad માં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને Ahmedabad ના મેયર પ્રતિભાબેન જૈન અને એલિસબ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિત શાહ દ્વારા આવકારવામાં આવી હતી, જેનો હેલ્પલાઇન નંબર છે એકાણું બાવન નવ્વાણું જીરો ત્રણ નવ્વાણું છે.
આજે બહુ ખુશીની વાત છે, પૂજ્ય ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય બેન મહારાજના આશીર્વાદથી Ahmedabad ની અંદર બે પશુઓ, અબોલ પશુઓની સેવા અને શુશ્રુષા માટે બે એનિમલ એમ્બ્યુલન્સનું વધામણાનો કાર્યક્રમ છે અને છેલ્લા દસ દિવસથી આ એમ્બ્યુલન્સ Ahmedabad માં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય અને ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે બે એમ્બ્યુલન્સ Ahmedabad ની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે અને સમસ્ત મહાજન એને એની અંદર બીવીએસસી ડૉક્ટર, ડ્રાઈવર અને એલઆઈ ઇન્સ્પેક્ટર ત્રણ વ્યવસ્થા રાખી અને જ્યાં પણ અમને હેલ્પલાઇન ઉપર ફોન આવશે ત્યાં રૂબરૂ જઈ અને એની ટ્રીટમેન્ટ કરશે.
સમસ્ત મહાજનના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ગિરીશ શાહે આ પ્રસંગે જણાવ્યું કે વિરમગામ પાંજરાપોળ ખાતે વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા બારસો એકર જગ્યામાં પથરાયેલી પાંજરાપોળમાં દાતાઓના સહયોગથી મળેલા એક કરોડના દાનથી નિર્માણ પામેલા છસો અબોલ જીવો રહી શકે તેવા આશ્રયસ્થાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. સંસ્થાની માલિકીની બારસો એકર જમીન છે, જેમાં સંસ્થાને સ્વાવલંબી બનાવવા માટેના તમામ કાર્યો કરવામાં આવી. આ જમીનમાં આવેલા તળાવો ઊંડા કરી તેમજ વરસાદી પાણીને વ્યવસ્થિત સંગ્રહ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી અબોલ જીવો માટે સમગ્ર વર્ષ દરમિયાન પીવા તેમજ વાપરવાના પાણીની અછત ઊભી થતી નથી. સંસ્થાની જગ્યામાં કુદરતી ઘાસ ઉગાડીને ઘાસ આપવાનું કાર્ય આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ સિવાય પાંચ હજારથી વધુ દેશી વૃક્ષો ઉગાડીને અબોલ જીવો માટે નૈસર્ગિક વાતાવરણ પણ ઊભું કરાયું છે. વૈશ્વિક સ્તરે જળ, જન, જમીન જંગલ જનાવરની સેવામાં કાર્યરત સંસ્થા સમસ્ત મહાજન હંમેશા અબોલ જીવોને જેટલી બને તેટલી સુવિધાઓને સુધારા અને વધારા માટે સતત પ્રયત્નશીલ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.